નમસ્કાર મિત્રો, જીવતી વાર્તામાં આપનું સ્વાગત છે. આજે હું આપના માટે એક નવી જ વાર્તા લઈને આવ્યો છું. વાર્તા આ મુજબ છે કે કાલે હું બેંકના કામે ગયેલો. બેંક લગભગ દસ વાગે ખુલી જતી હોય છે, એટલે હું દસ ને દસે ત્યાં પહોંચી ગયો. બેંકનું કામ હું પતાવતો હતો અને ચાલો દિવસ હતો મારો. આપણે કોઈ પણ ધંધો, રોજગાર, નોકરી કરતા હોઈએ ત્યાં આપણે ટાઈમે પહોંચી જવું પડે, એ પણ આપણી ફરજ છે. તો આજની વાર્તાનું નામ છે ફરજ, ડ્યુટી. તો હું લગભગ સાડા દસ થવા આવ્યા અને બેંકનું કામ મારું પૂરું થવા આવ્યું હતું, એટલે મને હતું કે હું અહીંયાથી સીધો મારી ડ્યુટીએ પહોંચી જઈશ. એટલામાં બેંકમાં એક કાકા આવ્યા. વાળ એના અસ્તવ્યસ્ત હતા, મેલા કપડાં હતા, ગળી ગયેલું શરીર હતું અને આંખોમાં ભોળપ હતી. કાકાએ મને આમ આમ અડી અને કહ્યું કે મોટાભાઈ, મને આ એક ફોર્મ ભરી દો ને. મેં ઘડિયાળમાં જોયું તો મારે ડ્યુટી પર જવાનું મોડું થાય એવું હતું, એટલે મેં કાકાને કીધું, સોરી કાકા, પણ મારે મોડું થાય એવું છે. મારું કામ પતાવતા પતાવતા મેં જોયું તો કાકાએ બીજા બે ચાર જણને પૂછ્યું, પરંતુ કોઈએ એને ફોર્મ ભરી દીધું હોય એવું મને લાગ્યું નહીં. કાકા બિચારા એક બાજુ ઊભા હતા, મારી સામે મીટ માંડીને. મેં જોયું, અમારી નજર મળી તો કાકાએ દયામણી નજરે મારી સામું જોયું. તો મેં ફરી ઘડિયાળમાં જોયું અને પછી કાકાને બોલાવ્યા કે લાવો. એનું ફોર્મ મેં ભરી દીધું, એની પાસબુકમાંથી એનો એકાઉન્ટ નંબર લખી દીધો અને એને જે પૈસા ઉપાડવાના હતા એ રકમ લખી દીધી અને કાકાને ચોકડી કરી અને કહ્યું કે કાકા, અહીંયા તમે સહી કરી દો. તો કાકાએ દયામણી નજરે મારી સામે જોયું કે મોટાભાઈ, સહી કરતા આવડતું હોત તો તો હું ફોર્મ ના ભરી દેત, હું ભણેલો નથી, અભણ છું. તો કાકાએ પેલું પેડ મગાવરાવી, એનાથી અંગૂઠો માર્યો અને એનું ફોર્મ કમ્પ્લીટ કર્યું. પછી કાકાએ દયામણી નજરે મારી સામે જોઈ અને કહ્યું કે મેં તમને મોડું કરાવ્યું, પરંતુ મને કોઈ ફોર્મ ભરી દેતું નહોતું, એટલે હું તમને વિનંતી કરતો હતો, અને એણે મારો આભાર માન્યો. તો મિત્રો, આ પણ મારી ફરજ હતી કે એમને ફોર્મ ભરી દેવું. કદાચ હું એક ફરજે કદાચ આજે મોડો પહોંચીશ એવું મને લાગ્યું, તો આપ કોમેન્ટ કરી મને જણાવજો કે મેં મારી ફરજ નિભાવી કે મારી ડ્યુટી ન નિભાવી, બરાબર ટાઈમે ન પહોંચીને. આપ જરૂરથી કોમેન્ટ કરજો અને ફેસબુકમાં જોતા હો તો ફોલો, લાઈક કરી દેજો અને જો યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આ હતી આજની જીવતી વાર્તા, ડ્યુટી, ફરજ. આભાર, જય હિન્દ.